તો હે યુટ્યુબ ફેમિલી, શું કે મોજમાં? જય રામપીર અને જય માતાજી બધાને. તો અત્યારે વાગ્યા 7 વાગી જાય ને જો નહીં તો કમ્પ્લીટ રેડી થઈ ગયા. ને જો અત્યારે પેપર નથી, આજ 3 દીની મસ્ત રજા છે, 3 દી પછી પેપર છે. તો આજ તો full enjoy, day 3 for Ahmedabad. તો કાંઈ નહીં, વાંચવાનું, ખાવા પીવાનું, મોજ કરવાની, બસ ઈ જ તે.
તો સવાર સવારમાં આપણે જઈ જલેબી ફાફડા લેવા અમદાવાદની ફેમસ એવી શિવશક્તિ ફરસાણ માર્ટ ઉપર. તો ફાઇનલી આપણે પહોંચી ગયા શિવશક્તિ ફરસાણ માર્ટ ઉપર. તો આ છે ફેમસ શિવશક્તિ ફરસાણ માર્ટ. તો ફાઇનલી આપણે ઓર્ડર આપી દીધો છે. ઓર્ડર જાજો નથી, નાનો એવો જ છે. તૈયાર થાય તો ઓર્ડર. તો ફાઇનલી આપણો ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયો, તો નીકળીએ આપણે ઘરે.
તો ફાઇનલી મિત્રો, આપણે જો પાર્સલ લઈને આવી ગયા ઘરે. અને અસલ આમ સિટી હોય એટલી ફિલિંગ આવે ને.
જેઠાલાલ છે એમ રવિવાર ખાય છે ને.
આપણે ટ્રાય કર્યું આજ કે જેઠાલાલને જેવી ફિલિંગ આવે, આપણને જેવી ફિલિંગ આવે સવાર સવારમાં જલેબી ફાફડા ખાવે. તો ટ્રાય કરી. આ સિટી છે ને એટલે બધું મળી રહે. આપણા ગામડામાં સિઝન હોય ને ત્યારે જ મળે આવું, બાકી ન મળે. તો ટ્રાય કરવી આપણે. તો આપણા ભાઈ જ્યાં હતા કપડાં સુકાવા ધાબા ઉપર, ટેરેસ ઉપર. તો આપણે જઈએ, વ્યૂ જોઈએ. અને જો અત્યારે વાગ્યા 9 અને આજ કોઈ પેપર નથી, એટલે ખાલી વાંચવાનું છે. આજ કોઈ પેપર વેપર કોઈ નહીં, તો જઈએ આપણે. આવી જઈ ખંડરવાળી સીડી પાડી. પવન જો, પવન, શું પવન આવે. આટલો તડકો હોય ને આજ પવન જો, ખતરનાક પવન છે. ટાઈટ હોય, આટલો કોટ પહેર્યો તોય ટાઈટ હોય. ગજબ બાકી અમદાવાદ સિટી. જો આપણા બાના મસ્ત ફૂલડા જો કરંટ ને એવું બધું. બાને ફૂલ છોડનો બહુ શોખ છે. કા જો અડવીન પાન નાના નાના જ છે હજી. ગાઈસ, હું અહીંયા જો પવન જોવો, તે કપડાં જોવો, કપડાની હાલત ખતરનાક હે બાકી.
નીચે મને ટાઈટ ભાઈ, નીચે જવું ટાઈટ ભાઈ. પવન છે એવો ખતરનાક બાપા, પવન બહુ. ફાઇનલી હું ધાબા ઉપર થઈ ગયો નીચે. ટાઈટ બહુ હોય હતી આજ તો, ખતરનાક ટાઈટ છે ઉપર તો. અને આપણે કર્યું આપણું વાંચવાનું, કારણ કે 3 દી પછી ભલે એક સમય પર વાંચવું જ જોઈએ ને. કંઈ નહીં, વાંચ લઈએ પછી મળવી આપણે. બાકી છે ને મસ્ત યુનિક ઘડિયાળ.
તો અત્યારે વાગ્યા 10 ને આપણે જવાનું આપણું નાનું એવું પાર્સલ લેવા બસમાં આવ્યું ને, તો જવી માર્કેટ જવાનું. તો ફાઇનલી આપણી બસ આવી ગઈ. જો આપણે આપણું પાર્સલ લઈ.
તો ફાઇનલી આપણે પડી ગયા ઘરે.
તો ફાઇનલી કર્યું આપણે આપણા પાર્સલનું અનબોક્સિંગ. પાર્સલમાં બીજું કંઈ નહીં, સાઈઝ, બદામ ને ટોપરું ને એવું બધું હોય. આપણા ગામડેથી આવ્યું હે. આ જો બદામ આપણે જે રોજ તોડતા હતા ને ગામડે, તો મોકલાઈ દીધી આજ ફાઇનલી મારી મમ્મીએ પાર્સલમાં. તો અત્યારે જો વાગી ગયા છે 12 અને આપણે કરવી બપોરનું જમવાનું. ભગવાનને થાળ જમાડી દીધો. જમવામાં એ શાક રોટલી અને જો આ મસ્ત આપણે તુવેરનું શાક છે, તો જમી લેવી. તો આપણે જો બહાર આવ્યા ને તો આપણા બા કરતા હતા જો આ ડ્રેસનું દોરા ઉખાડવાના. અમદાવાદમાં રહ્યું ને આવું બહુ વધારે હોય, નાનું નાનું કામ રૂપિયાનો એક નંગ પડે.
આપણે જોઈતા જો મોટા બાને કામ કરાવે, આ તોડવાનું આવું આખું હે ને, આમ ખેંચીને આવું કાઢ નાખવાનું. જો તો કાતરથી આવા દોરા હોય ને એ આપણે બધા કાપવાના. જો મોટા ભાઈ ઘણા ખરા કરી જો આપણે એમની હેલ્પ કરી બાયની થોડીક.
એ ઘણા હે આમ જો, કામટા ઘણા હે ને જી.
તડકો જો જેવો મસ્ત આવે છે ને.
અત્યારે ગલી ક્રિકેટ રમવા કા જો બે ગોળીઓ, કા ગોળીઓ, સ્ટમ્પ, બેટ જો કેન ભાઈ, પૌરાણિક બેટ હે, દડો, સ્ટમ્પ. અને જો આ ગલી ક્રિકેટના માણસો આપણે ત્રણ જણા. હા, ચાલો ભાઈ, હવે ચાલુ કરીએ આપણે. ચાલુ કરશો? હા. તો અત્યારે જવાનું હોય આપણે માર્કેટ ટ્યુબલાઇટ હેમી કરાવવા. તો અત્યારે જો 5:30 થાય અને જઈ માર્કેટ આપણે જોઈ શું માહોલ છે બહારનો. તો જઈ ટ્યુબલાઇટ હેમી કરાવીને એ પાસે.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ માર્કેટ અને ભીડ જો. તો આપણે થઈ ગયો પાછો ધક્કો અને જો આ લેવા ઉપડ્યું પાછું. આવું થાય જો, પોપટ જ થાય. ઠેઠ માર્કેટમાં ઠેઠ એન્ડમાં ગયો અને પછી પાછું આવવું પડ્યું લેવા. કંઈ વાંધો નહીં હવે. જો આ બે ટ્યુબલાઇટ છે એટલે બે લઈ જવાની, બે ચાલુ જ છે, ચેક કરાવવાની ખાલી આપણે, ગરમ થાય છે ને તે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ દુકાને. માર્કેટ જો અત્યારે 6 વાગી ગયા આમાં ને આમાં. ચાલુ થાય એમ ચાલુ નથી થતી, ઝટકા મારે. તો આપણે આવતા રહ્યા બીજી એક ટ્યુબલાઇટ લેવા. જો આપણે આ લીધી, મસ્ત લાગે ને. તો ફાઇનલી જો આ લઈ લીધી, આ અત્યારની લેટેસ્ટ. તો નીકળવી હવે આપણે. વચ્ચે દેખાઈ ગયો શાકભાજી વાળો, તો બાએ શાકભાજી લઈ લીધી. માર્કેટમાં તો આમ પગ મુકાય એવું નથી અત્યારે.
ફાઇનલી મિત્રો, મહેનત મશક્કત બાદ આપણે ટ્યુબલાઇટ લગાડી દીધી છે ફાઇનલ આજ.
આને હમું કરાવીને તો આને હમી થઈ જાય.
તો જો આ રહી ને, આ ટ્યુબલાઇટ ન થઈ એટલે આને હંકેલીને મેક દેવાની ભાઈ. બીજા પાછા બોલો હવે, જે બોલવાનું હોય તમારે.
હું તમારા પડોશી આને બોલે.
બોલો.
તમે છે ને અમારે બતાવજો આ લેતી ગઈ.
જો આ જો મિત્રો લઈને આવ્યા પાટલી અને આ ક્લે, તો આની આ બનાવશે રોટલી કા?
હા.
હાલો બનાવો રોટલી.
ના, તમે આજે તમે બનાવો.
મને બનાવવાનું કે રોટલી? ના રે બાપા, હું ન બનાવ્યો.
સરસ, તો તમે અમને બનાવવા બોલો છો, હવે તમારી બારી આવી.
ના બાપા, મને ના આવડતું બનાવતા. ઓ નથી આવડતું, હાચું ખોટું નથી આવડતું,
એ સાસી બધા શું કરી આવે?
સાચું ના. અત્યારે 6:30 થઈ ગયા અને જો આપણા બા જો મસ્ત ગરમા ગરમ ભાખરી બનાવે છે. આઈન પા બને જો ચા છે ને મસ્ત ભાઈ. કેટલી ત્રણ બનાવી ને? અત્યારે વાગે 7:30. સમજો જમવામાં આવે ભાખરી, ચા, અથાણું અને શાક. તો જમી લઈએ. અને જો એ બા આ જો પાટલા ઉપર જમવાનું હોય, આપણે થાળીઓ ને એવું બધું લઈએ ને પાટલામાં બા હે ને થોડાક જૂના જમાનાના એટલે.
તો જો મસ્ત આપણે બાફી નાખ્યા છે પોપકોર્ન.
આને મને
જો મસ્ત હે ને, તો પોપકોર્નને કાઢીને પછી એન્જોય કરવી આપણે પોપકોર્ન.
ભલે રહી. હા, આબા દો, આબા દો, આબા દો.
જો અહીં હવે રાતનો ટાઈમ થઈ ગયો ને, ભગવાન તો જો ખાટલો મસ્ત તૈયાર કરે અમારા બા. ભગવાનને જો હુડાય તે આમ મસ્તીના બધી ભગવાનની સાવ સંભાળ લે અમારા બા. જો ચાદરે ઓઢાડી નાખી, મજા મોજ મોજ, ભગવાનને મજા પડી છે ટાઈટમાં.
મિત્રો અત્યારે વાગ્યા 10 અને જો અત્યારે બેઠો હું વાંચવા, અને વાંચવા પછી કરવાની આપણે એડિટિંગ. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળે મિત્રો નેક્સ્ટ વ્લોગમાં. Thank you for watching, bye.